મિત્રો, સંધ્યા સમય એ દિવ્ય ઉર્જાનો સમય છે, એટલે સંધ્યા સમયે કરેલા મંત્રોના જાપ અનેક ગણો લાભ આપે છે. એટલે આજે આપણે જાણીશું એવા છ દુર્લભ મંત્રો વિશે. આ મંત્રો જો સંધ્યાના સમયે જપવામાં આવે તો ઘરમાં રિદ્ધિ સિદ્ધિ, દેવી લક્ષ્મી અને મા અન્નપૂર્ણા સાક્ષાત વાસ કરે છે. તેમાં પ્રથમ મંત્ર છે કનકધારા મંત્ર. ઓમ શ્રીમ હ્રીમ કનકધારાએ નમઃ. આ મંત્ર લક્ષ્મીજીની કૃપાથી ધન અને સમૃદ્ધિના દ્વાર ખોલે છે, આર્થિક મુશ્કેલીઓ દૂર કરે છે. શુક્રવારે સાંજે લક્ષ્મીજીના ફોટા સામે દીવો પ્રગટાવી એકસો આઠ વાર જાપ કરો. રુદ્રાક્ષ અથવા તુલસીની માળાથી જાપ કરો. બીજો મંત્ર છે સિદ્ધિ વિનાયક મંત્ર. ઓમ ગમ સિદ્ધિ વિનાયકાય નમઃ. આ મંત્ર ગણેશજીની કૃપાથી કાર્યોમાં સફળતા, અવરોધો દૂર કરે છે અને રિદ્ધિ સિદ્ધિ આપે છે. નવું કાર્ય શરૂ કરતા પહેલા આ જાપ શુભ છે. બુધવારે સાંજે ગણેશજીના ફોટા સામે દુર્વા ચડાવી તુલસીની માળાથી એકસો આઠ વાર જાપ કરો અને લાડુ કે ખાંડનો ભોગ ચડાવો. ત્રીજો મંત્ર છે અન્નપૂર્ણા મંત્ર. ઓમ હ્રીમ અન્નપૂર્ણાએ નમઃ. આ મંત્ર અન્નપૂર્ણા માતાની કૃપાથી ધન, અન્ન, સમૃદ્ધિ અને સુખ આપે છે. ઘરમાં અન્નની કમી દૂર કરે છે. સાંજે રસોડામાં કે અન્નપૂર્ણા માતાના ફોટા સામે દીવો પ્રગટાવી એકવીસ વાર તુલસીની માળાથી જાપ કરો અને શક્ય હોય તો અન્નનું દાન કરો. ચોથો મંત્ર છે સર્વમંગલ મંત્ર. ઓમ સર્વમંગલમ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે. આ મંત્ર પાર્વતી માતાને સમર્પિત છે, જે સર્વ કાર્યોમાં સફળતા, સુખ અને શાંતિ આપે છે. સોમવારે સાંજે પાર્વતી માતાના ફોટા સામે દીવો પ્રગટાવી બત્રીસ વાર રુદ્રાક્ષ અથવા તુલસીની માળાથી જાપ કરો. પાંચમો મંત્ર છે કુબેર લક્ષ્મી મંત્ર. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ કુબેર લક્ષ્મી નમઃ. આ મંત્ર કુબેર અને લક્ષ્મીની સંયુક્ત કૃપાથી ધનની વૃદ્ધિ અને આર્થિક સ્થિરતા આપે છે. ગુરુવારે સાંજે ઉત્તર દિશા તરફ મુખ રાખી બેસો. ફોટો હોય તો ઠીક છે, નહીતર મનમાં ભગવાન કુબેરનું ધ્યાન ધરી એકસો આઠ વાર તુલસીની માળાથી જાપ કરો. મિત્રો, છઠ્ઠો મંત્ર છે સંતોષી માતા મંત્ર. ઓમ નમો સંતોષી માતાએ નમઃ.
આ મંત્ર સંતોષી માતાની કૃપાથી પરિવારમાં સુખ, સંતોષ અને સમૃદ્ધિ લાવે છે. શુક્રવારે સાંજે ગોળ કે ચણાનો ભોગ ચડાવી સંતોષી માતાના ફોટા સામે એકાવન વાર તુલસીની માળાથી જાપ કરો અને ગોળનું દાન કરો. મિત્રો, આ મંત્રો માત્ર શબ્દો નથી, એ વિશ્વાસ, શ્રદ્ધા અને દિવ્ય ઉર્જાના દ્વાર છે. જો તમે નિયમિત રીતે શ્રદ્ધાથી અને શાંતિભર્યા મનથી જાપ કરો, તો રિદ્ધિ સિદ્ધિ, દેવી અન્નપૂર્ણા અને મા લક્ષ્મી કાયમ માટે ઘરમાં વાસ કરશે અને આ મંત્રોની શક્તિ ઢાલ બનીને તમારી રક્ષા કરશે. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, પોતાના મિત્રોને પણ શેર કરજો અને આવી આધ્યાત્મિક માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નમસ્કાર.